narmada જિલ્લાના kevadiya ના ગભાણા ગામના આદિવાસી સમાજના બે યુવાનો સંજય તડવી અને જયેશ તડવીની જે હત્યા કરવામાં આવી છે તેના કારણે આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આ ઘટનાને લઈને ગઈકાલે 13 ઓગસ્ટના દિવસે આદિવાસી સમાજના નેતાઓ દ્વારા kevadiya ખાતે શોક સભાનું આયોજન કરવા માટે એક એલાન કર્યું હતું. જો કે તે પહેલાં પોલીસે આ મંજૂરી છે તે રદ કરી હતી અને આ ઘટનાને લઈને સવારથી જ આદિવાસી નેતાઓની અટકાયત કરવામાં આવી હતી. આ ઘટનાને લઈને હવે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava રોષે ભરાયા છે અને આ ઘટનાને લઈને તેમણે સરકાર સામે બંડ પણ પોકાર્યો છે. સાથે જ આદિવાસી સમાજને શું અપીલ કરવામાં આવી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
થોડાક દિવસ પહેલા narmada જિલ્લાના kevadiya ના ગભાણા ગામમાં આદિવાસી સમાજના બે યુવાનોને જ્યાં ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે તે ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર ત્યાં કામ કરતા એજન્સીના કર્મચારીઓ દ્વારા ગોંધી રાખીને પિલ્લર સાથે દોરડા સાથે બાંધીને તે યુવાનોને એટલો ઢોર માર મારવામાં આવ્યો, એટલી ક્રૂરતા આચરવામાં આવી કે આ બંને યુવાન જેમાં જયેશ તડવી અને સંજય તડવીનું મૃત્યુ નિપજી ગયું. હાલ બંનેના પરિવારની આર્થિક સ્થિતિ પણ ખરાબ છે ને તેમાં પણ વાત કરીએ તો સંજય તડવીએ એકનો એક દીકરો હોવાની વાત પણ સામે આવી છે. આ ઘટનાને લઈને પીડિત પરિવાર હાલ આઘાતમાં છે અને આ ઘટનાને લઈને આદિવાસી સમાજના લોકો અને નેતાઓ પણ રોષે ભરાયા છે. ત્યારે 13 ઓગસ્ટે આદિવાસી સમાજના નેતાઓ દ્વારા kevadiya ખાતે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવા માટે કોલ આપવામાં આવ્યો હતો. જો કે આ મામલામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ત્યાં એકત્ર થવાના હતા, પરંતુ આ કાર્યક્રમ થાય તે પહેલા narmada police વડા દ્વારા કાર્યક્રમને મંજૂરી આપવામાં આવી ન હતી. તો પણ સવારથી જ આદિવાસી સમાજના નેતાઓ છે તે kevadiya તરફ કૂચ કરવાના પ્રયાસ કરતા પોલીસ દ્વારા તેમને ડિટેન કરી લેવામાં આવ્યા હતા. આ ઘટના થયા બાદ આખા દિવસ જબરજસ્ત ઘમાસાણ રહ્યું, રાજકારણ પણ ગરમાયું, પીડિત પરિવારે પોલીસ ઉપર ગંભીર આરોપો લગાવ્યા. તે વચ્ચે હવે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને આદિવાસી નેતા chotu vasava ફરી એકવાર મેદાને આવ્યા છે. તેમણે જે જયેશ તડવી અને સંજય તડવીનું મૃત્યુ નિપજ્યું છે અને આજે આદિવાસી સમાજના લોકો જે ઘટના બની છે તેમાં ન્યાય મેળવવા માટે kevadiya ખાતે એકત્ર થવાના છે. તે પહેલાં પોલીસે જે અટકાયત કરી છે તે અટકાયતને લઈને તેમણે પોલીસ અને સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા છે અને આગામી 15 ઓગસ્ટ એટલે કે આવતીકાલે સ્વતંત્ર દિવસ નિમિત્તે તમામ લોકોને એક અપીલ પણ કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે chotu vasava તે સાંભળી લો.
ની અંદર જે બનાવ બન્યો છે, વિશ્વ આદિવાસી દિવસ એના એક દિવસ આગળ પાછળ, એમાં આજે શ્રદ્ધાંજલિ આપવાનો જે કાર્યક્રમ હતો ત્યાં સરકારે લોકોને જવા નથી દીધા. પરંતુ હું કહેવા માગું છું કે 15મી ઓગસ્ટ જે આવે છે સ્વતંત્ર દિવસ, એમાં તમે જે તિરંગા યાત્રા જે કાઢો છો, હર ઘર તિરંગા યાત્રા, તો ભારતની પરિસ્થિતિ અત્યારે એટલી ખરાબ છે કે હર ઘરની અંદર બેરોજગારી, હર ઘરની અંદર મોંઘવારી, હર ઘરની અંદર અસલામતી આ દેશની અંદર ચાલે છે. તેવા અરસાની અંદર હું બધા આદિવાસી લોકોને ખાસ એટલા માટે કહું છું, kevadiya ની અંદર જે બનાવ બન્યો છે તે તદ્દન ખરાબ છે અને આદિવાસીઓના વિરુદ્ધમાં છે. આદિવાસીઓ પ્રત્યેની જે માનસિકતા સરકારોની જે છે એ છતી થાય છે, એટલા માટે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ એ લોકોએ ત્યાં થવા નથી દીધો. પણ હું બધાને કહેવા માગું છું કે 15મી ઓગસ્ટના દિવસે કે તમે બધા ગામની અંદર ગામ સભા કરીને એને શ્રદ્ધાંજલિ આપો કે આ સરકારે જે આ કૃત્ય કર્યું છે એના વિરુદ્ધમાં અમને નથી જવા દીધા. અમારે ત્યાં સુધી પહોંચવું હતું, અમારા જે કુટુંબો છે અસરગ્રસ્ત એને અમારે સાંત્વન આપવું હતું, પરંતુ આ સરકારની જે આ નીતિ છે એને જે ગુનો છુપાવવાની, આજ દિન સુધી એ કુટુંબને કોણે માર્યા છે, શું છે, એનો એફઆઈઆર સુદ્ધા સરકારે નથી આપ્યો. તો આ કુટુંબ સાથે સરકારને શું વેર છે, મારે એમ કહેવું છે. જે કાનૂની પ્રક્રિયા છે તેની અંદર તમારે એફઆઈઆર કરીને તો એમને જાણ તો કરવી જોઈએ ને, શા માટે નથી કરી? પણ આ દેશની અંદર આઝાદીના નામે, આઝાદીની ચાદર નીચે એટલા બધા ગુંડા તત્વો, એટલી બધી સરકારો જે ગુંડાગીરી કરનારી સરકારો દબાયેલી છે. તો હું આ બધા ગરીબોને અને દેશના ખાસ કરીને આદિવાસીઓને જે જુલમ થાય છે આવા પ્રોજેક્ટ નાખીને, એ લોકોને કહેવા માગું છું કે 15મી તારીખે તમે એને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખો ગામમાંથી અને એમને પહોંચાડો કે આ નિષ્ફળતા કરીને અમારી જે વાત છે, અમારા પર જે જુલમ થાય છે એને રોકવાનું આ એક મોટામાં મોટું કાવતરું આ સરકાર દ્વારા જે રોકી રાખવાનું કાવતરું છે એ છતું થાય છે ને એને અમે વખોડીએ છીએ. અને કાલા ઝંડા લગાવો, આઝાદીના નહીં પણ કાળા ઝંડા કરીને તમે મોકલી આપો કે ભાઈ અમે આવી રીતના અમને આઝાદી મળી નથી, આઝાદીની લડત અમે ફરીથી ચાલુ કરીએ છીએ. અમારા આવા યુવાનોને આવી છડે ચોક ચોર સમજીને મારી નાખે છે. અમે વસ્તી અહીંની છે, અમે ચોર નથી, આવેલા લોકો ચોર છે. આજે તમે જુઓ કે દેશની અંદર જે જીડીપી છે 10% જે જીડીપી છે એના કરતાં બી વધારે પૈસા અદાણીને આપીને તમે આ દેશને જે રસ્તે લઈ જવા માગો છો, જે અરાજકતા પેદા કરી છે, મોંઘવારીની, બેરોજગારીની, એ આમાંથી થાય છે. અમારું બજેટ એક માણસને પધરાવી દો તો આ દેશમાં લોકશાહી જેવું ક્યાં છે? મારે એમ કહેવું છે.
આ હતા ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava. તેમના દ્વારા કહેવામાં આવ્યું, હાલ સરકાર દ્વારા જે હર ઘર તિરંગા યાત્રા કાઢવામાં આવી રહી છે તેમાં સરકારે આ યાત્રા તો ઠીક છે, પણ હર ઘર રોજગાર યાત્રા અને આજે મોંઘવારીથી લોકો પીડાઈ રહ્યા છે તેમજ આદિવાસી સમાજ ઉપર અત્યાચારની ઘટનાઓ છે તે ઘટનાઓને લઈને પણ તેમણે વાત કરી હતી અને સરકાર ઉપર માછલા ધોયા હતા. આટલું જ નહીં, આવતીકાલે એટલે કે 15 ઓગસ્ટના દિવસે તેમણે સમગ્ર આદિવાસી વિસ્તારમાં જ્યાં જ્યાં જિલ્લાઓમાં વસતા લોકો છે તેમને જયેશ તડવી અને સંજય તડવીને શ્રદ્ધાંજલિ આપવા માટે કાર્યક્રમ રાખવામાં આવે તે પ્રકારની વાત પણ કરી છે. અને એટલું જ નહીં, કાળા ઝંડા ફરકાવવાની વાત કરી છે, કેમ કે તેમનું કહેવું છે કે હજી પણ આદિવાસી સમાજ આઝાદ નથી થયો તે પ્રકારની વાત હાલ chotu vasava દ્વારા પોતાના નિવેદનમાં કરવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે એક બાદ એક આદિવાસી સમાજના નેતાઓની પ્રતિક્રિયા સામે આવી રહી છે. જે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે તે પોલીસે કરવા ના દીધો ને બીજી તરફ જે રીતની આ ઘટના બની છે અને પીડિત પરિવારોના જે આરોપો પોલીસ ઉપર લાગી રહ્યા છે તેના કારણે ફરી એકવાર નર્મદાનું રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.